નમસ્કાર દર્શક મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. મિત્રો, શિયાળાના કુમળા તડકામાં દરરોજ સવારે સમયની અનુકૂળતા મુજબ 10 મિનિટથી 15 મિનિટ કે અડધો કલાક સુધી બેસવું જોઈએ, જેનાથી શરીર છે એ રિલેક્સ મહેસૂસ થશે. મિત્રો, આધા શીશી અથવા માથાનો દુખાવો, ખાસ તો આધા શીશીની સમસ્યા જે લોકોને હોય, આજનો વિડીયો ધ્યાનથી પૂરો સાંભળજો મિત્રો, ખૂબ જ ઉપયોગી ઉપચાર છે એ બતાવવા માટે જઈ રહ્યો છું. આધા શીશી થાય એટલે અડધું માથું દુખે, કોઈ પણ સાઈડ, કાં તો ડાબી સાઈડ કાં તો જમણી સાઈડ અથવા ઉપરની સાઈડ દુખે. આધા શીશીનું મુખ્ય કારણ મિત્રો છે વાયુ પ્રકૃતિ છે અને વધારે પડતો માનસિક પરિશ્રમ. જે લોકો વધારે પડતું માનસિક ટેન્શન, ચિંતા અથવા તણાવયુક્ત જીવન જીવતા હોય અથવા વધારે માનસિક પરિશ્રમ એક મહત્ત્વનું કારણ. અને બીજું કે વાયુ પ્રકૃતિ, શરીરમાં જ્યારે વાયુ વધી જાય, એટલે કે શિયાળાની ઋતુ છે એટલે આ વાયુ વધવાની ઋતુ છે, વાયુ પ્રકોપની ઋતુ છે, તો શિયાળામાં પણ આધા શીશીની સમસ્યા થઈ શકે. જો કે ઘણા લોકોને ઉનાળાની ઋતુમાં ગરમીની સિઝનમાં વધારે સમસ્યા થતી હોય માથાના દુખાવાની અથવા આધા શીશીની. તો મિત્રો, આ શિયાળામાં જે આધા શીશી થાય છે એના 2-3 પ્રયોગો ધ્યાનથી સાંભળો, ખૂબ મજા આવશે અને ઘણા લોકોને કામ લાગે એવા છે. પહેલાં તો જે તાત્કાલિક ઉપચાર બતાવું છું કે જેનાથી તરત રિઝલ્ટ મળે. આધા શીશી થાય અથવા ગમે તેવો માથાનો દુખાવો થાય મિત્રો, સૌથી પહેલાં તમારી પાસે બીજી કોઈ વસ્તુ ન હોય ને તો બે પ્રયોગ મીઠાના છે. મીઠું જે છે આપણે ખોરાકમાં ઉપયોગ કરીએ છીએ, સિંધાલુણ હોય તો ભલે, નહીંતર સાદું મીઠું. એક ચપટી મીઠું છે એ જીભ ઉપર મૂકી અને થોડી વાર માટે સૂઈ રહેવાનું. 10એક મિનિટ સૂતા પછી થોડું પાણી પી લેવાનું. આનાથી જે માથાનો દુખાવો થયો હોય અથવા દેશી ભાષામાં કહે કે માથું ચડ્યું છે, તો આનાથી ખૂબ ઝડપથી માથું છે એ ઉતરી જાય છે. બીજો પણ એવો જ પ્રયોગ છે મીઠાનો કે થોડું હુંફાળું પાણી કરવાનું છે 1 લીટર જેટલું, અને એને કોઈ તગારું કે કોઈ એવું વાસણ હોય જેની અંદર પગ રાખી શકાય, તો આ હુંફાળા પાણીમાં એક ચમચી મીઠું નાખી, મીઠું ઓગળી જાય એટલે એની અંદર પગ રાખવાના છે. પગ રાખીને થોડી વાર બેસી રહેવાનું છે. પગ જે છે એના ઘૂંટણ સુધી ડૂબી જાય એટલું પાણી રાખવાનું છે, હુંફાળું પાણી. પગ છે એમાં 10થી 15 મિનિટ એ રીતે બેસી રહેશો એટલે માથાનો દુખાવો ખૂબ ઝડપથી મટી જશે. જેને કહેવાય કે માથું ચડ્યું હોય, ઘણા લોકો કહે કે માથું ચડ્યું છે, તો માથું છે એ ઉતરી જશે ઝડપથી. એનું કારણ એ છે કે આપણા પગના જે તળિયા છે આની અંદર અસંખ્ય એવા એક્યુપ્રેશર પોઈન્ટ આવેલા છે કે જેની સીધી અસર આપણા મગજ સાથે, આપણા મન સાથે થતી હોય છે અને આપણા માથા સુધી એ અસર પહોંચે છે અને જેને લીધે માથાનો દુખાવો મટે છે અથવા આધાશીશી હોય તો પણ મટે છે. એ સિવાય આધાશીશીની સમસ્યા હોય જે લોકોને, એ લોકોને ઘણી વખત એવું થાય કે બહાર ક્યાંક ઘોંઘાટમાં જાય અથવા એવું વાતાવરણ હોય, વાતાવરણમાં કંઈ ફેરફાર થાય અથવા કોઈ વાહનમાં વધારે લાંબી મુસાફરી કરીને આવે ત્યારે માથું દુખવા લાગતું હોય છે અથવા આધાશીશીની જેમ અડધું માથું દુખવા લાગતું હોય છે. તો આવા લોકો માટે એક સરસ મજાના 2-3 પ્રયોગ છે.
જેની અંદર મિત્રો એક તો જ્યારે માથું દુખવા લાગે એટલે તમારે ઘરે આવી અને બહારથી આવ્યા હોય અને ઘરે આવી અને જે સરસવનું તેલ હોય છે, સરસવનું તેલ સહેજ હુંફાળું કરી બંને નાકની અંદર પહેલાં એક એક ટીપું મૂકી દેવાનું અને સૂઈ રહેવાનું. ઊંડા શ્વાસ એકદમ ધીમે ધીમે લેવાના. આનાથી માથાનો દુખાવો છે ને ખૂબ ઝડપથી મટે છે. માથું છે એકદમ હળવું ફૂલ થઈ જશે, રિલેક્સ ફીલ થશે. એ સિવાય જે બીજો પ્રયોગ છે કે જે લોકોને આવી સમસ્યા રહેતી હોય અવારનવાર માથું દુખવાની, કે બહાર જાય તો માથું દુખવા લાગતું હોય અથવા મુસાફરી કરે તો માથું દુખે અથવા ઘોંઘાટવાળા વાતાવરણમાં જાય તો માથું દુખે અથવા તો ગરમીને લીધે માથું દુખતું હોય, તો આવા લોકો માટે સરસ મજાનો દેશી પ્રયોગ દેશી ઘીનો છે. સૌથી અક્ષીર અને આયુર્વેદનો શ્રેષ્ઠ શ્રેષ્ઠ ઉપચાર, જેની કોઈ આડઅસર નહીં. દેશી ઘીનો પ્રયોગ એવો છે કે રાત્રે સૂતી વખતે દેશી ગાયના દૂધમાં એક ચમચી દેશી ઘી નાખી, દૂધ હુંફાળું કરીને ઘી નાખીને આને પીવાનું. એ જ રીતે સૂતી વખતે ઘી પીધા પછી એ જ ઘી જે છે એ હુંફાળું કરેલું એના બંને નાકમાં બે બે ટીપા નાખી અને રાત્રે સૂઈ જવાનું. ઓશિકા વિના 15થી 20 મિનિટ સૂઈ રહેવાનું. લાંબા અને ઊંડા શ્વાસ લેવાના. દેશી ગાયનું ઘી છે એ નાકમાં નાખવાથી ચમત્કારિક પરિણામો મળે છે મિત્રો. ઘણા બધા એવા અતિશય એમ કહેવાય કે એવા મહારોગ હોય ને, માનસિક જે આપણે ગળાથી ઉપરના એવા ગંભીર રોગો હોય તો એમાં પણ દેશી ઘી છે ને એ અક્ષીર અને ચમત્કારિક પરિણામ આપી જાય છે. એટલે જે લોકોને આધાશીશીની કાયમ સમસ્યા રહેતી હોય અથવા માથાના દુખાવાની કાયમ નિત્ય સમસ્યા રહેતી હોય અને માથાના દુખાવાની ઘણા લોકોને ટેબ્લેટ લેવી પડતી હોય અથવા ઘણા લોકોને એવું વ્યસન હોય ચાનું કે બીડીનું, કે ચા કે બીડી ન મળે તો માથું દુખવા માંડે, તો આવા લોકો માટે દેશી ગાયના ઘીના બે બે ટીપા અને રાત્રે એક એક ચમચી ઘીનું સેવન, આ એક પ્રયોગ છે. લાંબો ટાઈમ ચાલુ રાખો ને એટલે જડમૂળથી માથાનો દુખાવો જતો રહેશે, આધાશીશી જતી રહેશે અને તમને જે માથાને લગતા, માઇન્ડને લગતી કોઈ પણ સમસ્યા હોય બધી જ સમસ્યાઓ દૂર થઈ જાય છે મિત્રો. એ સિવાય હજી એક પ્રયોગ કહી દઉં કે જે મહેંદીના પાન હોય છે, જ્યારે પણ આધાશીશીને લીધે માથું દુખવા લાગે અથવા તો સામાન્ય રીતે આધાશીશી ન હોય અને ક્યારેક માથું દુખતું હોય, અચાનક માથું દુખવા લાગે ને મિત્રો, ત્યારે જે મહેંદીના પાન હોય છે, તમારી આજુબાજુમાં મહેંદી હોય તો મહેંદીના પાનને વાટી અને માથા ઉપર લગાડી દેવાના, પાટો બાંધીને થોડી વાર સૂઈ જા. જો લીંબુનો વૃક્ષ હોય આજુબાજુમાં તો લીંબુડીના પાન પણ વાટી અને થોડા લગાડી દો, અથવા લીંબુડીના પાનને નાક પાસે રાખીને થોડી વાર સૂતા સૂતા સૂંઘો ને તો પણ માથાનો દુખાવો ખૂબ જ ઝડપથી મટી જાય છે. અને આપણે જે ટેબ્લેટ લેતા હોય માથાના દુખાવાની, ખાસ કરીને એ પેન કિલર હોય છે, તો આ પેન કિલરથી જે શરીરમાં એનું નુકસાન જે છે, ભયંકર નુકસાન, આ નુકસાનથી તો બચાવે જ છે. અને આ એવા પ્રયોગો છે જે પાન, મહેંદીના પાન માથે રાખવાના, લીંબુના પાન સૂંઘવાના, કે આ જે પેન કિલર રિઝલ્ટ આપે છે ને ઘણી વખત એના કરતાં પણ ઘણું બધું ઝડપથી રિઝલ્ટ આપી જાય છે માથાના દુખાવામાં, અને માથાનો દુખાવો તાત્કાલિક મિત્રો મટાડી દેશે. એટલે આવા ઘણા બધા એવા દેશી પ્રયોગ છે કે જે આધાશીશી હોય કે સામાન્ય માથાનો દુખાવો હોય એને જડ મૂળથી ખતમ કરી શકે છે. પણ શ્રદ્ધા અને વિશ્વાસથી જો આયુર્વેદિક ઉપચારો સાથે સાથે શુદ્ધ અને સાત્વિક ભોજનની સાથે ઉપચારો અપનાવવામાં આવે ને તો ગમે તેવો દુખાવો, માથાનો દુખાવો અને આધાશીશી મટી જાય છે.
વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલ બનાવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.